રાધે રાધે મિત્રો, આજનો આપણો ટોપિક છે ગુપ્ત યુગની વંશાવલી. ગુપ્ત યુગમાં પ્રથમ રાજા હતા શ્રીગુપ્ત. શ્રીગુપ્ત પછી તેનો પુત્ર ઘટોત્કચ ગાદી આવ્યો અને તેના પછી તેનો પુત્ર ચંદ્રગુપ્ત પહેલો ગાદી આવ્યો હતો, જે ગુપ્ત યુગનો વાસ્તવિક સ્થાપક હતો, જેને મહાધીરાજનું બિરુદ મળેલું અને તેની લિચ્છવીની કુમારી દેવી સાથે લગ્ન કરેલા, જેથી તે લિચ્છવીય જમાઈ, લિચ્છવીય કુમાર અને લિચ્છવીય કહેવાય. ચંદ્રગુપ્ત પ્રથમ પછી તેનો પુત્ર સમુદ્રગુપ્ત ગાદી આવ્યો, જે લિચ્છવીય દોહિત્ર હતો. આ સમુદ્રગુપ્તે ઉત્તરાપંથના નવ અને દક્ષિણાપંથના બાર રાજાને હરાવ્યા હતા. આર્યવર્તના ત્રણ રાજાને હરાવ્યા, જે અચ્યુત, નાગસેન અને કુલજ, અને અહિસ્ત્ર ગ્વાલિયર અને કોટાના પ્રદેશના રાજાને નમાવ્યા. સમુદ્રગુપ્ત પછી તેનો પુત્ર ચંદ્રગુપ્ત બીજો ગાદી આવ્યો હતો. આ ચંદ્રગુપ્ત અને સમુદ્રગુપ્ત વચ્ચે પાંચ વર્ષ માટે રામગુપ્ત રામગુપ્ત ગાદી આવ્યા હતા. આ ચંદ્રગુપ્તના લગ્ન ધ્રુવ સ્વામીની અને કુબેર નાગા સાથે થયા હતા. આ કુબેર નાગા હતા, એમની એક પુત્રી હતી પ્રભાવતી, જેના લગ્ન રુદ્રસેન બીજા સાથે થયા હતા, જે વાકાટકના રાજા હતા. ચંદ્રગુપ્ત બીજાને વિક્રમાદિત્ય તરીકે ઓળખાયા, જેમને બિરુદ મળ્યું હતું સકારી બિરુદ અને ઉપાધિ મળી હતી શ્રી વિક્રમ. ગુપ્ત સામ્રાજ્યને સમૃદ્ધિમાં વધારો કરતો વિજય એટલે ગુજરાત વિજય. ત્યાંથી તેમને સમુદ્ર વેપાર શરૂ થયો. અયોધ્યાના દશરથ રાજા દ્વારા બનાવેલા મહેલમાં ચંદ્રગુપ્ત બીજા રહેતા હતા અને પોતાને રામ માનતા હતા, જે ચંદ્રગુપ્ત બીજા હતા તે. ચંદ્રગુપ્તના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન ભારતની મુલાકાતે આવેલો, જ્યાં તેમને ગુપ્ત સામ્રાજ્યના મહાન વિજેતા કહેવા કહેવામાં આવે છે. અને ચંદ્રગુપ્ત બીજા પછી કુમારગુપ્ત ગાદી આવ્યા હતા. આ કુમારગુપ્તની માહિતી ભિલાસા અભિલેખમાં મળે છે, જેમને મહાધીરાજ તરીકે ઓળખાયા, જેમના સમયમાં હુણોના આક્રમણ થયા અને તેમના પુત્રએ હુણોને હરાવ્યા હતા. તેના પછી સ્કંદગુપ્ત ગાદીએ આવ્યા હતા, જે ગુપ્ત યુગના અંતિમ શક્તિશાળી રાજા હતા, જેમને હુણોને હરાવ્યા જેમને હુણોને હરાવ્યા અને જૂનાગઢમાં તેમનો શિલાલેખની માહિતી મળે છે, જેમાં તે પ્રજા પાલક રાજવી હતા તેવી માહિતી મળે છે. અને ગુપ્ત યુગના અંતિમ શાસક હતા વિષ્ણુગુપ્ત વિષ્ણુગુપ્ત. આમ ગુપ્ત યુગની શરૂઆત ત્રણસો ને ઓગણીસથી થઈ અને પાંચસો ને પચાસમાં ગુપ્ત વંશનું પતન થઈ ગયું. આમ બસો ને એકત્રીસ વર્ષ સુધી ગુપ્ત યુગનું શાસન રહ્યું હતું. વિડીયો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધારે વધારે સબસ્ક્રાઈબ કરો. Thank you.